પોરબંદરના સોબર ગ્રુપ દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ પરિવારોના મૃતકોના અસ્થિઓનું હરિદ્વાર ખાતે વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે પણ આ ગ્રુપ દ્વારા અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું હતું. પોરબંદરના સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ પરિવારોના મૃતકોના અસ્થિઓનું હરિદ્વાર ખાતે વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે પણ આ ગ્રુપ દ્વારા પોરબંદરના સ્મશાન ખાતે રહેલા મૃતકોના અસ્થિઓ તેમજ ગ્રામ્ય પંથકમાં રહેતા મૃતકોના અસ્થિઓનું હરિદ્વાર ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું.
સોબર ગ્રુપ ઓફ porbandar, અમે દર વખત અસ્થિ અસ્થિ વિસર્જન કરવાનું હરિદ્વાર ખાતે જઈએ છીએ. આ વખતે એકોતેર અસ્થિનું અસ્થિ વિસર્જન અમે હરિદ્વાર હરકી પેઢી ખાતે કરેલ છે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે. એમાં ગ્રામ્ય વિસ્તાર અને porbandar વિસ્તારના અસ્થિઓ સામેલ હતા એમાં.
સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા જરૂરિયાતમંદ પરિવારોના મૃતકના અસ્થિઓનું હરિદ્વાર ખાતે ધાર્મિક પૂજાવિધિ સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau report, Gujarat News, Porbandar.